દોસ્તો, હું આપનો ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ રાજુ કારિયા. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી કે પેજ ફોલો નથી કર્યું, તો હમણાં જ કરો. તમારું સહકાર અને પ્રેમ જ અમને નવી માહિતી, નવી જાણકારી અને સમયસર સમાચાર આપવાનો ઉત્સાહ આપે છે.
જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. બંધાવી નાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રેટિયાનો મીઠો રણકાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ખટક ખટુકે સાળ સામટી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઊંચા નીચાના નથી ભેદ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કામધેનુ સમાણી ગાવડી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધીંગા ધુરાના ભરનાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. અંતર પ્રકાશ સૌની આંખ મારે, રંગ ભર્યું રૂપાળું મારું ગામડું, ધરતી.
દોસ્તો, હું આપનો ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ફ્રેન્ડ રાજુ કારિયા. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી કે પેજ ફોલો નથી કર્યું, તો હમણાં જ કરો. તમારું સહકાર અને પ્રેમ જ અમને નવી માહિતી, નવી જાણકારી અને સમયસર સમાચાર આપવાનો ઉત્સાહ.